ખેડાના નડિયાદમાં મકાન ધરાશાયી થવાના કેસમાં ફરિયાદ થઈ. ગંભીર બેદરકારી બદલ કોન્ટ્રાક્ટર અને મકાન માલિક સામે ફરિયાદ દાખલ થઈ છે. ગઈકાલે સુલતાન પાર્ક વિસ્તારમાં મકાન ધરાશાયી થયું હતું અને આ મકાન ધરાશાયી થતા 8 લોકોને ઈજા પહોંચી હતી. આ મામલે હવે ફરિયાદ નોંધવામાં આવી છે. ગંભીર બેદરકારી બદલ કોન્ટ્રાક્ટર અને મકાન માલિક સામે ફરિયાદ નોંધાઈ છે. મકાન ધરાશાયી થતા 8 લોકો ઘાયલ થયા હતા, જેના પરિણામે હવે આ ફરિયાદ નોંધાઈ છે. સુલતાન પાર્ક વિસ્તારમાં ગઈકાલે નડિયાદમાં મકાન ધરાશાયી થયું હતું.
મકાનનું ધાબું બનાવવાનું કામ ચાલુ હતું, એ દરમિયાનમાં 8 જેટલા જે મજૂરો ત્યાં કામ કરી રહ્યા હતા અને આ ધાબું ધરાશાયી થયું, એટલે પોલીસે જે તે વખતે યોગ્ય સેફ્ટીની સુરક્ષાનું ધ્યાન નહીં રાખી અને આ મજૂરો સાથે કામગીરી કરાવેલી હતી. ત્યાં બંને મકાન માલિક અને કોન્ટ્રાક્ટર વિરુદ્ધમાં આ ગુનો દાખલ કરેલ છે.